મેશી ફરગયુશન બસો પિસ્તાલીસ ડીઆઈ જે સિરીઝમાં ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન બસો પિસ્તાલીસ ડીઆઈ મિત્રો મહાશક્તિ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો રાજુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે, એન્જિન બનાવેલું જોવા મળશે. બાકી ટ્રેક્ટર મિત્રો વન ઓનર જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલ પાર્સિંગ પણ ચાલુ છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિક રાજુભાઈનું કહેવાનું છે. બાકી કોઈ પણ પ્રકારની મિત્રો ખરાબી તમને આ ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. કલર કામ કરાવેલું જોવા મળશે. એન્જિનમાં મિત્રો જનરલ કામ કરાવેલું છે, એટલે કે એન્જિન બનાવેલું છે. ટાયર પણ તમને પચાસથી મિત્રો સાઠ ટકા જેવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે રાજુભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. ટ્રેક્ટરમાં મિત્રો લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ મિત્રો એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કમ્પ્લીટ આખું ટ્રેક્ટર જોવા મળશે. હવે મિત્રો કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને દસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર તમે ટ્રેક્ટર લેવા જશો એટલે મિત્રો કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટરની કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો રાજકોટ અને પ્રોપર તમને આ ટ્રેક્ટર ઉપલેટામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રાજુભાઈ નામ અને મિત્રો અઠ્ઠાણું સાત છન્નુંવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.